તો ચોટીલાથી Ahmedabad તરફ જતા નેશનલ હાઈવે પર મગરીખડા બોર્ડ નજીક જિલ્લાની લોકલ crime બ્રાન્ચે મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. ત્યારે પશુ આહારના માલ તરીકે ઢંકાઈ રહેલા વિદેશી દારૂના જથ્થા સાથે એક ટ્રક ઝડપી લેવામાં આવ્યો છે. crime બ્રાન્ચે 5232 વિદેશી દારૂની બોટલો, અંદાજે રૂપિયા 66.6 લાખની કિંમતનો જથ્થો ઝડપી પાડ્યો છે. ટ્રક ચાલક અને ક્લીનરને ઝડપી લેવામાં આવ્યા છે. પ્રાથમિક પૂછપરછમાં ખુલ્યું છે કે આ દારૂનો જથ્થો જામનગર લઈ જવામાં આવતો હતો. જિલ્લાની crime બ્રાન્ચને મળેલી ગુપ્ત માહિતીના આધારે આ રેડ હાથ ધરવામાં આવી, જ્યાં નેશનલ હાઈવે ઉપર ટ્રાફિકની વધતા અને દારૂની હેરાફેરીની સંભાવનાઓને ધ્યાનમાં લઈને વધુ ચુસ્ત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે અગાઉ પણ આવા વાહનોમાં પશુ આહાર કે અન્ય માલના જે છદમાં આવરણ છે એના હેઠળ દારૂની હેરાફેરી થતી હોવાની ઘટના સામે આવી છે. આ સમગ્ર ઘટનાની વિગતવાર તપાસ પોલીસે શરૂ કરી છે અને નેટવર્ક પાછળ રહેલા મુખ્ય સૂત્રધારો સુધી પહોંચવાનો પ્રયાસ શરૂ છે.